હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં?
એ કરી લે.
I hope બધા સારા છો.
હા હા.
આજના અમારા દીકરા દાનિશની સાથે તમારો વિડીયોમાં હાર્દિક સ્વાગત છે.
હે.
અને જોઈ શકો છો ગાઈસ, દિવસો જાય એમ ઘોડાઓ છાપરું તોડતા હોય છે અને તોડી તોડીને આપણે ગમે એટલી વાર એને રિપેર કરીએ પણ આ વાંસ બંબુ ટકતા નથી ગાઈસ.
હે. દંતારી હોય તો સાફ થાય ને, આ તો બધું હવે છે ને પાવડે બધું ઉખેડી નાખ્યું હશે.
તો આનો ઉપયોગ ન કરવો જોઈએ. આપણે પરચેસ કર્યા છે તો આનો જેટલી વાર તૂટશે એટલી વાર આનો ઉપયોગ કરી લઈશું આપણે, કેમ કે બીજો ખર્ચો હાલ આપણે અપોઝ કરી શકીએ એમ નથી ગાઈસ.
એમ તો નાખી દે.
તો તમે જોઈ શકો છો ગંદકી પણ એટલી બધી થઈ ગઈ છે.
દંતારી હોય તો સારું, માટી ના આવે, આમાં માટી આવે.
તો આજે આપણે આની કરવાની છે સાફ સફાઈ, કેમ કે ખાલી અશ્વ રાખવાને રાઇડિંગ કરવી જ આપણા માટે હોતી નથી.
આ લોકોને હશે જ ને દંતારી.
એની સાફ સફાઈ, ઘોડાઓની કેર કરવી, રાખવા, બધું ધ્યાન આપવું બધું અત્યંત જરૂરી હોય છે ગાઈસ. તો નવા અશ્વરોને એટલું જ કહેવા માગું છું કે ઘોડા રાખો તો ગાઈસ એકાદો રાખો, એકથી વધારે ઘોડા રાખવા હોય તો તમારે માણસો રાખવાની જરૂર પડશે, કેમ કે તમે એક હાથે નહીં પહોંચી વળો.
છે બધા બાલ ઉડે છે.
અને જોઈ શકો છો ગાઈસ, આપણી કોયલ છે ઘણી ગંદી થઈ ગઈ છે.
બોડી કરે બોડી.
નવરાય લગભગ 6-7 દિવસ થઈ ગયા છે, હજુ એને નવરાઈ નથી. અને બાલ પણ તમે જોઈ શકો છો, આપણે જ્યારે બ્રશ મારીએ ત્યારે કેટલા ઉતરતા હોય છે.
બાલ કાઢવાના હે મારી.
તો અત્યારે આપણે કામકાજ અને અત્યંત ભાગદોડને કારણે આપણે ઘોડાઓની સેવા ચાકરી કે કેર નથી કરી શકતા.
હા, કેટલા બધા બાલ નીકળે.
અને જોઈ શકો છો કે સીનું પણ હવે લગભગ મોસ્ટ ઓફ ખોરાકમાં અત્યંત ઘટી ગઈ છે.
આને બોધ ને.
હવે આપણે એની પણ ચાકરીમાં થોડું ધ્યાન દેવાનું છે ગાઈસ. તો દોસ્તો, હવે એક બે દિવસમાં ટાઈમ કાઢીને આપણે ઘોડાઓને મસ્ત સારા એવા ચકચકાહટ કરીને નવરાવી દેશું. અને વાત કરીએ ખાવા પીવાના ખોરાકની, તો હવે થોડું ઘણું ધ્યાન દેતા રહેશું એને, તો પાછા એને થોડી તકલીફ ન પડે.
રોડી કરે.
અને કોયલ તો ચલો અર્ધ વસેરી છે તો વાંધો નથી આવે, પણ સીનું છે થોડી ગામડી છે, સબર છે, તો એના કારણે આપણે એને ખોરાકમાં ખાસ ધ્યાન આપવું અત્યંત જરૂરી છે ગાઈસ. કેમ કે હવે અત્યારે એના પેટમાં જે બચ્ચું છે, વસેરી વસેરો જે છે, એનું અત્યારે પોષણ સ્ટાર્ટ થઈ ગયું હશે, તો આપણે એને સારામાં સારો ખોરાક આપવાની શરૂઆત કરી દઈશું, જેથી કરીને આવનારી જે બી વંશ છે કે એને સારો એવો તંદુરસ્તી અને હેલ્ધી અને સારા એવા પ્રમાણમાં મજબૂતી બની રહે.
જાની સાગો જા. લચકો બતાવો ને, આવી જા.
અને લગભગ તમે જોઈ શકો છો ઘોડાઓ બે છે, આ બે સીનુ અને કોયલ એકબીજાની સાથે એટલી દોસ્તી થઈ ગઈ છે ગાઈસ કે ખરેખર એમ લાગે કે બચપનથી નાના મોટા ભેગા થયા હોય, એકબીજા પર રહી શકતા નથી.
જાની સાંભળે. એ તો જરી હકની નહીં રહેતી હમણાં. ના ને મૂકે નહીં ને.
તો ગાઈસ, ટૂંક સમયની અંદર તમે જોઈ શકશો આપણે કાંઈક બી સારું કરશું ઘોડાઓ માટે.
એ ઉપર બેસી જા દુઆ. એ ઘોડા ઉપર જાવ બે.
અને મારા છોકરાઓ છે જે નાના દુવાને દાનિશને પણ ઘોડાઓ ઘણા પસંદ છે, તો એ બાબત પણ સારી છે. આવનારા સમયની અંદર એ પણ ઘોડાની સેવા ચાકરી કરી શકશે ગાઈસ. તો એક આ હુનર સારો છે.
આપણા આવનારી પેઢીઓ માટે કે ઘોડાને જેનો શોખ હોય એને હંમેશા માટે પ્રેરણા આપતી રહેવું જોઈએ, જાણકારી આપતું રહેવું જોઈએ, જેથી કરીને એને અશ્વ પાળવામાં કોઈ જાતની તકલીફ ના આવે.
ભૂસો નહીં, ભૂસો પતી ગયો.
અને તમે અમારા વ્લોગને જોઈને ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો, વિડીયોને લાઈક કરવાનું ભૂલી જાઓ છો, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરી દેજો, જેથી કરીને અમને પણ થોડું પ્રોત્સાહન મળે. અને આટલી મહેનત કરી રહ્યા છે ગાઈસ, તમે જોઈ શકો છો. આ છાપરું તૂટી ગયું છે ઘણા સમયથી, તો આજે એને આપણે બાંધીને મસ્ત બનાવી દઈશું, જેથી કરીને વરસાદવાળા વાતાવરણની અંદર હોળી બહાર ન નીકળે અને પલળે નહીં.
લીલો. ઓવે અબા ફોન.
અને પલળે તમને ખબર હશે ગાઈસ કે શરદીને એવું થઈ જાય તો પછી આપણે તકલીફ પડવાની છે, નસવાની પણ તકલીફ પડવાની છે, તો એ બધું ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે ગાઈસ.
પાછો ફોન.
તો દોસ્તો, મળીએ આવનારા સારા વિડીયોની સાથે, ત્યાં સુધી મજા માણો આ વિડીયોની ક્લિપોની સાથે અને આવનારી નવા તમામ પ્રકારની નવી જાણકારી તમારા સુધી સમક્ષ પહોંચાડશું. તો વિડીયોને સ્કીપ ના કરવો, એને ધ્યાનથી જોવો અને મજા માણો, આનંદ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you, bye bye.
એ આગળ તો.
કેમેરામેન, આમ ફોકસ કરો.
તારામાં બહુ જોડે નહીં ગાંધી.
આમ બેહાડો, આના પર બેહાડ. હું તો જે કેવું ઘોડી પર જ નહીં.
હું તો બેઉ.
હર વ્યક્તિ ચાલે.
માં. બોલો આયા છે તો નીચે જવાનું હે. બોલો, આ છે તો નીચે જવાનું હે. હિન્દી પેન, ઇતની પેન હિન્દી રે હિન્દી પેન. હા, હિન્દી પેન.
પોચા ચડાવી દો, પોચા ચડાવી દો પેન્ટના, બધું ભરાઈ જા.
દુઆ, એ દુઆ, ક્યાં આવી તું? હે એ દુઆ.
દુઆ.
આવકી.
માં પાણી બચ્યું.
એ બાજુ રસ્તા કરતા આ બાજુ રસ્તો સારો. દરવાજો હતો જો, લાકડા તોડી નાખ્યો. તોડેલો પડેલો. બેઠી.